જય માતાજી મિત્રો, આજે સવારે સાડા છ વાગી ગયા છે અને ધ્યાનભાઈ અમારા ઉઠી ગયા છે અને અમે ધ્યાનભાઈને લઈને હવે જઈએ છીએ બહાર. સવાર સવારમાં પાણી આવી ગયું છે. મારા ઘરેથી પાણી ભરતા કાલે પાણી નહોતું આવ્યું, આજે પાણી આવી ગયું છે. તો સવારમાં વહેલું વહેલું પાણી આવી ગયું છે. કાલે કારણસર કોઈ આગળથી બંધ હોવાથી પાણી નહોતું આવ્યું. જો આ પાણી ભરાઈ રહ્યું છે. બ્રશ કરવા માટે હીટરનું પાણી ગરમ કરવા મૂકી દીધું છે. મમ્મી પપ્પા ગાઈસ ઊંઘ્યા છે ઠંડી હોવાથી. જો ધ્યાનભાઈ ઉઠી ગયા છે, જાનવીબેન ભણે છે, મમ્માનભાઈ ભણતા હતા, બહાર ગયા છે. હમ આપણે ચકલાને સવાર સવારમાં દાણા નાખવા માટે જઈશું. આ ચકલા માટેનો સ્પેશિયલ દાણાનો ડબ્બો, આમાંથી આપણે વાટકી ભરી દરરોજ આપણે નાખીએ છીએ. તેમાંથી એક વાટકી ભરી અને આપણે ચકલા માટે લઈ લઈએ અને આપણે ચકલાને દાણા નાખવા જઈએ. ચલો, આપણા ઘરના બહાર રસ્તા ઉપર દાણા છોકરા ચકલા આવે છે આપણે સવાર સવારમાં. ખાંસી થઈ ગઈ છે. તો આપણે સવાર સવારમાં ચકલાને દાણા નાખી દીધા. આપણે ગરમ પાણી પીશું.
નમસ્કાર મિત્રો, જો હવે અમારી સિઝન ચાલુ થઈ ગઈ છે વિડીયો ફોટોગ્રાફરની. તો અત્યારે જે પણ અમારા પાસે ઇન્સ્ટ્રુમેન્ટ છે એમને સરખા કરી રહ્યા છીએ. મોનોપોટ, પોર્ટર લાઇટોનું રિપેર કરી રહ્યા છીએ હું અને પવનભાઈ, જેમ કે સિઝન ચાલુ થઈ ગઈ છે. જો પ્લગમાં જોજો, સંભાળજો. જો બરાબર, ઓકે ઓકે, રેડી રેડી થઈ ગઈ.
બરોબર હે, બસ બસ.
હા દેખો,
લાઇટો ખરાબ હતી, લાઇટો નવી નખાઈ, સ્ટેન્ડ બેન્ડ વાયર વાયર નવા કરાવી નાખ્યા, બધું કમ્પ્લીટ કરી નાખી સિઝન માટે.
હા ઓકે. નમસ્કાર મિત્રો, આજે અમૃતભાઈની તબિયત ખરાબ હોવાના કારણે મારે આજે ઘંટી પર આવવું પડ્યું છે અને આ બધા દહીંના કાઢવા પડ્યા છે અને જાનવીબેન અમારા સપોર્ટ માટે આવી ગયા છે ઘંટી પર પાણી પાણી પાવા.
પાણી તો હું નહીં લઈને આવી.
નહીં લઈને આવી પાણી.
હું લઈને આવ્યો.
તો આજે થોડી જો આ દળાય છે રેડું, આ જો લોટ નીકળે. સવા સાત થયા છે, ભૂખ લાગી છે અને દયણા પડ્યા છે. આપણે હવે જલ્દી જલ્દી ફટાફટ દયણા કાઢી હાથ પગ ધોઈશું અને પછી જમવા જઈશું. હવે ઘરે ખબર નથી શું બનાવ્યું જમવાનું. શું બનાવ્યું જાનવી?
ગવાર ફળી શાક અને રોટલી.
હા, હવે આપણે ઘંટી બંધ કરી અને ઘરે આવી ગયા છીએ અને જો મારા ઘરેથી બેઠા છે, હવે મને જમવાનું આપે છે. જો
ગવાર શાક, બાજરીનો રોટલો,
ગવારનું શાક, બાજરીનો રોટલો,
શાક, બાજરીનો રોટલો
બાજુમાં ગોળ પણ મૂકી દઉં હો.
બાજુમાં ગોળ
લો,
અને છાશ તો નહીં પીવાની, શરદી હે એટલે,
અને હવે જમી લઈશું અમે. જો
બધાને ઘરમાં તબિયત ખરાબ હે, કોને શરદી, કોને હમ આવ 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 આવ.
શિયાળો હોય એટલે.
અલે ઊભો કરો, હેડતો આવત, હેડતો આવત.
જાનુ આવી રહી છે.
અમારો ભાણો આવી ગયો છે, ધ્યાનુ મારો એ મામા જોડે આવી ગયો,
અમારા ભાણો અમારા બાજુમાં આવી ગયા છે. મમા આવી ગયા બેટા? હા
જમવા આવે મામા જોડે. હવે ધ્યાન મારો ચાલતો થઈ ગયો છે.
જાનુ
એ મમ્માને કોણ ડબ્બો જોઈ જો,
જો.
એ
મમ્માને ખાવાનું દેતો ધ્યાનો ના.
કાલે અલા જાનુ, જાનુ બેટા શું ના કર? અલા ભાઈલા ના થાય.
હટ.
એ શું
શું
દૂધ દૂધ
બસ બસ બસ.
પછી હરીભાઈ મળે.
જમવાનું બધું પતી ગયું અમારું. મેં વહેલા ખાઈ લીધું હતું અને હરેશભાઈને લોકો ખાવા બેઠા ઈ. અને આજે તો ઘંટીવાળા અમૃત કાકાનો તબિયત સારી નથી, તો હરેશભાઈ ઘંટીએ દહીણા દળીને આવ્યા હી. અને જુઓ, બતાવો તમને.
મધુમાં હમણાં કૂકવા નતા કરવાનું.
જો, તો પપ્પાને ખવડાવી દીધું. મમ્મી, ખવડાવી પપ્પાને?
હા, તાર પપ્પાને ખવડાવ્યું, દવા પાઈ અને હવે થોડી ઘણા બેહાડ્યા છે.
હા. હે પપ્પા, કેટલી રોટલી ખાધી હે?
દસ.
કેટલી? સાચું બોલવાનું, ખોટું નહીં બોલવાનું. દહ થોડી ખાધી હોય.
એક દોઢ રોટલી.
કેટલી? સાચું બોલો.
દોઢ રોટલી.
દસ રોટલી. શાનું શાક હતું?
ખબર નથી.
તમને નહીં ખબર? હા હા, એ ખબર રાખવાની. શું ખવડાવે
કોઈ દાડે શાક તો શું શેનું બનાવે ખબર નથી.
નહીં ખબર હોતી.
ગવાર ફળીનું બટાકાનું હતું.
હા હા. જો મમ્મી કીધું ગવારફળી બટાકાનું શાક હતું. પપ્પાએ જો ખાઈ લીધું હો.
ખાઈ લીધું, દવા પાઈ, આયુર્વેદિક દવા પાઈ,
જો સુરેશભાઈ આવી જાય ખાઈ કરી. જો પપ્પાના સમાચાર લેવા. તો અને જો અમારા ધ્યાનભાઈ તો અહીંયાનો ચાલુ જ હોય.
આયુર્વેદિક દવા પાઈ બધી.
મિહિરભાઈ હતા.
હવે તો હેડ્યા.
જો જો એ હેડ્યા. મોમાન બરોબર ના ખાતા ખાતા હેરાન કરી અને હવે હેડ્યા. મોમાન મમ્મી તો હવે દહીણું દળાઈને આયા. આજ બધા દહીણા હતા કે માપના હતા? વધારે હતા. તો હરેશભાઈ આજથી દહીણા ચાલુ કર્યું દળવાનું. આજ તો વધારે દહીણા હતા. ભાભી ખાઈ લીધું, પણ બીજો રાઉન્ડ હરેશભાઈનો સાથ આલી.
રોટલો ખાવ.
ઘણો રોટલો કહો, મારા ભાઈ કોઈ દિવસ એકલો નહીં ખાતો, જોડે ભાભીને બેવું પડે. તમે કમેન્ટ કરજો કોણ કોણ તાર બૈરન બેહાડો જોડે. તો ચલો મિકી બેન
કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલ.
જુઓ. હા, તો અમારા ભાભીએ કહી દીધું હે કે કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અમારા મંડપનો ઓર્ડર પતાય ને છપડો વસ્તુ મેળવા માટે આવી ગયો હે. જો પાઇપો ને વાસણ ને બધું આવી ગયું હે. તો હવે ગોડાઉન ઉપર જાય. આનું ઊભા એ બહાર, કારણ કે ધ્યાનન પપ્પા આવી તો ધ્યાનન પપ્પા કે હું ગામમાં આવી જાઉં, તો અમે રાહ દેખીને ઊભા હો. ધ્યાનન પપ્પા આવી એટલે તમને બતાવીએ. રાજા ખોડલ કોમેડી વિડીયોવાળા બે એક્ટ્રેસ છે, કૈલો અને નીતિન. અને આ મંડપનો એક ટકડો અહીંયા પડ્યો હતો તે ગોડાઉને મોકલાયો અને આ બધી વસ્તુ બી અંદર મોકલશી. એ વિડીયો બી ઉતારી હી અને આ મંડપનું કામ બી કરી. તો જો ભાભી મોકલાવી દીધું હો. ભાભી, શું મોકલાયું?
આ મંડપનું પેલો કટકો હોય પડ્યો હતો ને,
એ મોકલાવી દીધો.
મંડપ હતો, કટકો આવે ને.
અમારે તો ભાઈ ઠંડી આવી છે. તો ધ્યાન પપ્પા આવી ગયા.
બે ને
કોણ આવ્યું? ધનુ, કોણ આવ્યું?
બે નો.